Banaskantha જિલ્લાના કાંકરેજના શિહોરી વિસ્તારમાં હાલ ખેડૂતો યુરિયા ખાતર માટે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાતર મેળવવા માટે ખેડૂતો રોજ મંડળીઓના ચક્કર લગાવવા પડી રહ્યા છે અને કતારોમાં ઊભા રહેવા છતાં પણ ખાતર ન મળતા ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ખેડૂતોએ જણાવ્યું છે કે સરકાર અને તંત્ર દ્વારા પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ કરાવવામાં આવતું નથી, જેના કારણે વાવેતર સમયે પાકોને જરૂરી ખાતર પૂરું પડતું નથી. આ સ્થિતિમાં ખેડૂતોના હિતમાં અને એપીએમસીના પ્રમુખ, ડિરેક્ટરો તથા શિહોરીના વેપારીઓએ મીડિયા મારફતે પત્ર લખી આ મુદ્દો ઉઠાવ્યો છે. આ પત્રમાં જણાવાયું છે કે સરકાર ગંભીરતા દાખવી તાત્કાલિક ખાતરની અછત દૂર કરે, જેથી ખેડૂતોને વધુ નુકસાન ન થાય. સહકારી મંડળીઓમાં ખાતરનો જથ્થો પૂરતો રાખવા માટે પણ સરકારને રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે સહકારી મંડળીઓ ફક્ત મત માટે બનાવાય છે, પરંતુ ખેડૂતોની વાસ્તવિક જરૂરિયાત સમયે મદદ મળતી નથી. શિહોરી સહિત આસપાસના વિસ્તારોમાં હાલ ખાતરની અછતને કારણે કૃષિ ક્ષેત્રમાં ચિંતાની લાગણી વ્યાપી છે. ખેડૂતો સરકારને વિનંતી કરી રહ્યા છે કે યુરિયા ખાતરનો પુરવઠો તાત્કાલિક વધારવામાં આવે અને સહકારી મંડળીઓમાં પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે.
લાઈનમાં ઊભા છે, ખાતર મળતું નથી અને સરકારને એટલી વિનંતી કરું છું કે ખાતર જેમ બને એમ જલ્દી જથ્થો વધારે પહોંચતો કરે. ગામડામાં લાઈનમાં સવારમાંથી 7 વાગ્યાથી ઊભા રહ્યા છો, અત્યારનો ટાઈમ થયો છે 11 વાગ્યા છે, કોને તો ઘડી ઊભા છે, હજી લાઈનમાં નંબર નથી આવતો એમ બે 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 ઠેલી આલે છે તોય બરોબર. જેમ બને એમ સરકારને કે ખાતરની આયાત બહુ કરો એમ.
આ ખાતર આટલી પબ્લિક હેરાન થાય રહી, બરોબર? આ લાઈનમાં બી આ શિવરીમાં ખાતર કેમ નહીં આવતું? શું કારણ નહીં મળતું? ડુગરાણ મળે, ઝાલવર મળે, હુની ઝાલી બધા પટેલના ગામમાં ખાતરમાં આવે, એના શિવરીમાં નહીં મળતું કારણ શું? આ કેટલા બૈરાની લાઈન કેટલી, આ વસ્તી કેટલી હેરાન થાય છે.
હેરાન લાઈન થાય, વસ્તી કેટલી હેરાન થાય છે.
અને આ હેરાન થાય બધા ઢીબા ઢીફ પટેલ ઉડાડી ભાળો તમે. શિવરીમાં એક જ મંડળી ખાતર વેખો, આ કારણ શું છે? બધાને ખાતર વેખો, જેટલા ખાતરની દુકાનો છે જેટલા છે એટલા બધા એગ્રોવાળા ખાતર આલો.
પૂરતું ખાતર મળવાનું, પૂરતું ખાતર મૂકી શકે.
જેટલા પટેલ હવને મળે,
હવને હાલ બધાને મળે ખાતર એમ.
હાલ શાનું વાવેતર કર્યું?
એક મંડળી હારે પાઠ ના પડે.
હાલ શાનું વાવેતર?
અત્યારે તમાકુ છે, બટાટું છે, વરિયાળી છે,
હે, અત્યારે તમાકુ છે, એરંડો છે, બધા બધું કેટલું મારે બિયારણ બધું બગડે છે. તમાકુ ખાતર મેન તમાકુ બગડે, બરોબર?
ખાતર આવું થતું નહીં.
એરંડો બગડે, ખાતર કરવાનું શું હવે?
એગ્રો અંદર આ એગ્રો મંડળીમાં એક જ ખાતર આવે, એગ્રોમાં બીજે ખાતર આવતું છે નહીં. એક જ જગ્યાએ મળે તો આટલી વસ્તી 6 વાગ્યાની લાઈનમાં ત્યાં પૂરું પડતું છે નહીં. બીજી આ શિવરી અંડાળ કે ગમે તે મંડળીમાં ખાતર આવે તો આ પૂરતું ખાતર ખેડૂતને મળે, ખેડૂતને હેરાન થવું ના પડે. જય હિન્દ.
શિહોરી કાંકરેજ તાલુકામાં હોવ એકે વોટ હારો કરીને મંડળીઓ રાખે છે, ખાતર કોઈ લાવતા નહીં. ખાતર ના લાવે તો આ મંડળીઓ રદ કરી નાખો તમે, બરોબર છે? 300 રૂપિયે ખાતર મળતું નથી.
આ મંડળીઓ રદ કરી નાખો, ના લાવે એ મંડળીઓને. દરેક મંડળીને સૂચના આલો કે ભાઈ ખાતર દરેક મંડળીમાં લાવવું તો જ ખાતરની તંગી ના પડે.
હાલ શેનું વાવેતર કરેલું ખાતરની ખાસ?
અત્યારે એરંડા, રાયડો, તમાકુ, ઘઉં બધું વાવેતર છે, બધા ખાતર વગર કોઈ થતું નહીં, બરોબર છે? એટલે આ મંડળિયાવાળાને બધાને સૂચના આપી દો કે ભાઈ ખાતર લાવો, નકે પાસે મંડળીઓ રદ કરો. વોટ હારો કહીને મંડળીઓ રાખે છે, બરોબર છે?
જય. મારું નામ રાવલ ચિરાગ કુમાર વસરામભાઈ છે. હું શિહોરી માર્કેટ યાર્ડનો પ્રમુખ છું અને હાલની તારીખમાં ખેડૂતોને યુરિયા ખાતરની પૂરતી શોર્ટેજ છે તાલુકાની અંદર. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે મંડળીઓ દ્વારા પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપરથી આના મૂકે અને પૂરતું યુરિયા ખાતર ખેડૂતોને મળી રહે તેવી અમારી માગણી છે. અને ખેડૂતને ઠેર ઠેર રવડવું ના પડે અને ખેડૂતો બહુ મુશ્કેલ હાલતમાં છે હાલની તારીખમાં કમોસમી વરસાદના હિસાબે અને ઘણા બધા કારણોના હિસાબે તેમને ધક્કા ખાવા પડે છે. અને મારી માર્કેટ યાર્ડના પ્રમુખ વતી, ખેડૂતો વતીની એક સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો મંડળીઓને વિતરણ કરે અને મંડળી દ્વારા ખેડૂતો સુધી ખાતર પહોંચે તેવી મારી વિનંતી છે.